શુભગામ Raypur મુકામે આજે કાર્તિક વદી અમાસ રવિવાર તારીખ એક બે હજાર ચોવીસની શુભ રડિયામની રાત્રિમાં આજે વિશ્વવંદનીય પતિત પાવન કોટી જીવોના તારણહાર સ્વકર્તા સર્જનહારના પાઠવી અંશ દિવ્ય પરમ ગુરુ શ્રીમંત કરુણાસાગર ભગવાનની અસીમ કૃપા, સાથે સાથે પૂજ્ય ગુરુદેવ શ્રી નરસિંહદાસ બાપુની એક દયા અને આજે ભક્તરાજ એવા રમતભાઈ પારસિંહભાઈ તેમજ તેમના પુત્ર શ્રી નિમેશભાઈ રમતભાઈ તેમજ સુધાબેન નિમેશભાઈ તેમજ એમનો સમગ્ર પરિવાર સર્વે મળી આજે દિવ્ય પરમગુરુ કરુણાસાગર બાપજીની કૃપાથી આજે નિમેશ કુમાર એમની પુત્રી શ્રી કૃતિકા કુમારી ની જન્મ દિવસની ઉજવણી નિમિત્તે આજે ભજન અને સત્સંગ અને ભોજન પ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું છે. ખૂબ જ પ્રેમ ભાવે એમણે કેટલા બધા દિવસથી એમના મગજની અંદર આ કાર્યક્રમને લઈને ફર્યા છે. કાર્યક્રમ એમ કે એની સ્થાપના નથી પણ મગજમાં તો હશે, એટલે કેટલા સમયથી આ કાર્યક્રમ મારે કરવું એવા ભાવથી કેટલા ફર્યા ને આજે આ કાર્યક્રમ અહીંયા પ્રગટ થયો. આ કાર્યક્રમમાં આપણને બધાને જ લેખિત મૌખિક આમંત્રણ આપી અને આ સત્સંગ મંડપની શોભા વધાવી છે. એ બદલ તમામ હરિભક્તો, ભક્તિમતી માતાઓ, આપ સર્વને લાખો લાખો વાર બંદગી છે. આજે ખૂબ ખૂબ દૂર દૂરથી અહીંયા હરિભક્તો પધાર્યા છે.
મેં આવીને જ જોયું ત્યારે શેખ શેખવા શીમડીથી ને માલુ શિલોજ ને કંઈ ભણ પડીને ખૂબ ખૂબ દૂર દૂરથી ભક્તો આપણા ડુંગરવાટવાળું મંડળ પણ પધાર્યા છે. ખૂબ ખૂબ દૂર દૂરથી ભક્તો આજે આ બળથેમાં દીકરીને આશીર્વાદ આપવા માટે પોતાની યથાશક્તિ પ્રમાણે જે કંઈક ફૂલને ફૂલની પાંખડી એને આશીર્વાદના રૂપમાં આપવા માટે તમામ આવ્યા છે. આગળ દીપક સાહેબે આપણને સરસ જન્મદિવસની ઉજવણીના માધ્યમમાં આપણને સરસ સંબોધન કર્યું કે આ જન્મદિવસ ઉજવામાં કેવી કેવી બધી દુનિયામાં બધી ધતિંગો થાય છે. ઘણી જગ્યાએ લોકો જન્મદિવસ ઉજવે એટલે ખૂબ ખૂબ દારૂ ને આન તેન બધું ખૂબ ખૂબ લાવે અને એમાં લોકો ખૂબ ધતિંગ કરે. આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિ નાબૂદ થાય. એના બદલે આવા ભજન સત્સંગના કાર્યક્રમમાં સંતોના સાનિધ્યમાં આ જન્મ દિવસ ઉજવાય તો ખરેખર એ બાળકને સંસ્કાર મળે છે, સર્વના આશીર્વાદ મળે છે, મહાપુરુષોના શબ્દ વચન એના જીવનની અંદર એને મળી જાય તો એનું જીવન કલ્યાણકારી બની જાય. બીજે પ્રશ્ને કે બેબીની આ જન્મ દિવસ ઉજવાય, સાથે સાથે બીજો એક પ્રશ્ન છે કે માનવ જીવન આપણને મળ્યું છે ને દેવોને દુર્લભ મળ્યું છે અને દેવોથી પણ મહાન છે, દેવોને દુર્લભ છે. એટલે આ મનુષ્ય અવતારે માણસ તમામ વસ્તુને ઓળખે છે, કોઈ વસ્તુને બાકી નથી, તમામને ઓળખે છે. કયું જાનવર કેડે તો એનું ઝેર ચડે, કયું જાનવર નહીં કેડે તો ઝેર ચડે, તમામે તમામ વસ્તુને ઓળખે. પણ માણસ એક માણસને નથી ઓળખતો, એમ કે પોતાને ઓળખતો નથી. તો આવા જન્મદિવસ નિમિત્તે આપણે મળીએ ને જો એ જન્મદિવસ ઉજવાય તો હાથે હાથે એક આત્મનો પણ જન્મ આ સંતોના સત્સંગ પ્રવચન વચનથી પણ થઈ જાય છે, આત્મનો જન્મ.
આ તો જન્મ દિવસ ઉજવીએ, સાથે સાથે આવા ભજન કીર્તનમાં જો આપણે આવીએ, આવા ભજન કીર્તનમાં પવિત્ર ભાવથી જો બેસીએ અને પવિત્ર ભાવથી મહાપુરુષોના શબ્દોનું રસપાન કરીએ તો એ શબ્દના ટંકશારથી માનવી માનવ બની જાય, માનવમાંથી નર ને નરમાંથી નારાયણ પણ બની જાય, એ એનો પણ જન્મ થઈ જાય. એક ભક્ત નામનો જન્મ થાય, એક આત્મા નામનો પણ જન્મ થઈ જાય. એટલે બે કામ સફળ બને. એક બાજુ જન્મ દિવસ ઉજવાય બાળકને સંસ્કારો મળે, એને આશીર્વાદ મળે, અને એને એવા આશીર્વાદ મળે કે ઘણું ઘણું જીવે, તનથી મનથી ધનથી સુખી રહે. એ એવા પણ સંતોના.